નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. પાસપોર્ટ કઢાવવા માટે પશ્ચિમ બંગાળની મદ્રેસાનું ડુપ્લિકેટ એલસી રજૂ કરનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના યાકુતપુરા વિસ્તારમાં રહેતા મૂળ પશ્ચિમ બંગાળના અનીશ અલી શેખે રજૂ કરેલું બંગાળની મદ્રેસાનું ધોરણ પાંચનું સર્ટિફિકેટ ડુપ્લિકેટ હોવાની શંકા જતા અમદાવાદ પાસપોર્ટ ઓફિસે વડોદરા પોલીસને જાણ કરી હતી. પોલીસની તપાસ દરમિયાન આરોપીએ તેના ગામની સ્કૂલમાં ધોરણ ત્રણ સુધી જ અભ્યાસ કર્યો હોવાની વિગતો જણાઈ આવી હતી. આરોપીએ પાસપોર્ટ કઢાવવા માટે પશ્ચિમ બંગાળની મદ્રેસાનું ડુપ્લિકેટ એલસી મેળવ્યું હતું, જેથી તેની સામે ગુનો નોંધાયો હતો. ક્રાઇમ બ્રાન્ચે અનીશ અલીને યાકુતપુરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.